હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મિત્રો? મજામાં જઈશો. તો આજે તો માય બીજ છે, તમને બધાને ખબર જ છે, બરાબર? તો આજે બીજ રહેવાની રહ્યા છીએ અને જો રામાપીર બાપાનો પ્રસાદ બને છે, દેગનું કામ ચાલુ છે અહીંયા અને પ્રસાદ બરાબર કમ્પ્લીટ થઈ જાય એટલે ભગવાનને પ્રસાદ ધરવાનો છે. અંદર પૂરી તૈયાર થાય છે. તો યુટ્યુબ ફેમિલી મિત્રો, તમને બધાને હું એટલું જ કહેવા માગું છું કે અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેમ બને એમ આગળ શેર કરજો મારા વાલા. ગરીબ માણસો છે એવી અને અમારી જેવાને સપોર્ટ કરજો વાલા. રામાપીર બાપા તમને ઘણું આપે. આ બદલ આભાર, ધન્યવાદ તમારો માનું છું અને તમારા સપોર્ટથી હું આગળ હાલું છું મિત્રો. તો મારા વાલા, ભૂલતા નહીં લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું. જેમ બને એમ આગળ શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બાપાના પ્રસાદને લાઇક આપતા રહેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખતા રહેજો મારા વાલા. તો જય રામાપીર મિત્રો, જય રામાપીર. આવજો. જય પીર રામા પ્રભુ, જય જય પીર રામા, ધામ ઉદાહરણ દેવા, જય હિંદવા પીર રામા પ્રભુ, જય હિંદવા પીર રામા. ત્રિવિધ તાપ નિવારો રણુજા નિજ ધામા પ્રભુ, રણુજા નિજ ધામા. ભુજ ભમાર્યો ભાલો, ભુજ ભમાર્યો ભાલો, કેસરિયા ધામા પ્રભુ, જય જય પીર રામા. લીલી ઘોડી અસવારી, ધોળી ધજવાળા પ્રભુ, ધોળી ધજવાળા, ભાંગે ભીડ ભક્તોની, ભાંગે ભીડ ભક્તોની.
જય જય સીતારામ. એટલે બેટરી તો હું ભૂલી ગયો.
મને વાત કરી.
આ ખાઈ. એ કોઈ જવાનું કહેવાનું હોય ત્યાં ખોલીએ કે કારું કારું.
મેં લાઈટ આપી.
જય પ્રભુ, જય રામ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મિત્રો? મજામાં. તો આપણે ભગવાનને પ્રસાદી ધરી દીધી છે અને હવે આજે આપણે બીજનો ઉપવાસ છે, તો આપણે ઉપવાસ છોડી અને એકટાણું કરી લઈશું, રામાપીર બાપાની પ્રસાદી લઈશું. તો મિત્રો, લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ભગવાનની પ્રસાદીને ખાસ કરીને જય રામાપીર લખજો. આ દેગની પ્રસાદી છે મિત્રો, તો એના દર્શન કરી અને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. તો જય રામાપીર, જય અલખ ધણી, જય બાર બીજના ધણી.
જો તમે રામાપીરને માનતા હો તો કોમેન્ટ કરજો.
હલો, તો મિત્રો, તમે જો રામાપીરને માનતા હોય ને તો જ લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જે રામાપીરને માનતા હોય ને મિત્રો, એ ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને રામાપીર બાપા તમને જાજુ આપે, ઘણું આપે. પ્રભુ તમને તમારી હારે રહે, તમારું ધ્યાન રાખે. અને મિત્રો, અમે ગરીબ માણસો છીએ, તો ખાસ કરીને ભૂલાય નહીં, લાઈક કરવાનું ભૂલાય નહીં મારા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ હશો. જય રામાપીર, જય રામાપીર. મિત્રો, તો બધા મિત્રોને જય રામાપીર છે. મારા મનથી અને તનથી, દિલથી રામાપીર કે બધા મિત્રોને હું દિલથી કહું છું કે જય રામાપીર. અને જે મારા વાલા મિત્રો રામાપીરને માનતા હોય તે કોમેન્ટમાં જય રામાપીર, જય અલખધણી લખજો. જય અલખધણી, જય રામાપીર બાપા.